પણ હવે કહેવામાં કશું નથી સાહેબ, થોડું ઘણું હોય તો કરીએ દરગુજર. અહીં તો આ ફાટ્યું, ફરિયાદ ક્યાં કરવી? એકલો એક સિતારો કુટુંબનો.
થોડું ઘણું હોય તો કરીએ દરગુઝર, અહીંયા તો આભ ફાટ્યું, કોને કરવી ફરિયાદ? આ પરિસ્થિતિ હાલમાં બસો ને એકતાલીસ જે મુસાફરો દુનિયાને જેમને અલવિદા કહી દીધું છે તેમના પરિવાર ઉપર જ્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે, મુશ્કેલીનો આભ તૂટી પડ્યો છે, કહેવું કોને, જે વિચાર્યું પણ ન હતું તે હાલમાં પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને હાલની જે વાત કરવામાં આવે તો એ બસો ને એકતાલીસ મુસાફરોમાંથી કેટલાક પરિવારોએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, પોતાની દીકરી ગુમાવી છે, પોતાના માતા ગુમાવ્યા છે, પોતાના પિતા ગુમાવ્યા છે, દાદા દાદી ગુમાવ્યા છે. અને જો મહેસાણાના ખેરવાના એ ગોસ્વામી પરિવારની વાત કરવામાં આવે તો જે અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું અને તેમાં ગોસ્વામી પરિવારનો એકનો એક ચિરાગ, એકનો એક દીકરો જે છે તે ગુમાઈ ગયો અને હાલમાં એ પરિવારનું હૈયાફાટ રુદન. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે છું ઠક્કર. હાલમાં જે રીતે ચારે બાજુ ગુજરાતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, દુઃખની લાગણી વ્યાપી ગઈ છે. ચારે બાજુ સિવિલ ખાતે પરિવારોના જે બસો ને એકતાલીસ પરિવારો છે તે ધક્કા ખાઈ રહ્યા છે કે અમારું સ્વજન ક્યાં છે, અમારું સ્વજન ક્યાં છે. ડીએનએ ટેસ્ટ માટે મોટી મોટી લાઈનો લગાવવામાં આવી રહી છે. અત્યંત કફોડી સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે અને આ બસો એકતાલીસ મુસાફરોમાંથી કેટલાય મુસાફરો જે છે તે કોઈકના કોઈક તેમના સંબંધી હાલમાં અત્યંત પીડાઈ રહ્યા છે. કોઈએ પોતાનો દીકરો ગુમાવ્યો, માતા પિતા બધાએ પોતાના સ્વજન નજીકના એ સ્વજન ગુમાવી દીધા છે. ચારે બાજુ શોકનો માહોલ છે અને તે વચ્ચે જો મહેસાણાના ખેરવાની વાત કરવામાં આવે તો ગોસ્વામી પરિવારનો એ યુવક જે લંડને પોતાના અભ્યાસ માટે જઈ રહ્યો હતો, એકનો એક પરિવારનો એ ચિરાગ, એકનો એક એ દીકરો જ્યારે લંડન ખાતે અભ્યાસ માટે જઈ રહ્યો હતો, પોતાના સપના સાકાર કરવા માટે જઈ રહ્યો હતો, પરંતુ અમદાવાદમાં જ એ હોમાઈ ગયો, આગના એ ધડાકામાં હોમાઈ ગયો અને હાલમાં એ ગોસ્વામી પરિવારની અત્યંત કફોડી સ્થિતિ જોવા મળી રહી છે. તો આ સમગ્ર ઘટના અંગે ગોસ્વામી પરિવાર શું કહી રહ્યું છે, અત્યંત દુઃખની લાગણી વ્યાપી ગઈ છે, એમના દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું તે પહેલા સાંભળીએ.
ગુરુ મહારાજના નામથી ઓળખે છે બધા. પણ હવે કહેવામાં કશું નથી સાહેબ, થોડું ઘણું હોય તો કરીએ દરગુજર, અહીં તો આબ ફાટ્યું ફરિયાદ ક્યાં કરવી. એકનો એક સીતારો કુટુંબનો બહુ કહ્યા કરો છોકરો, જેને આખરી સફર બહુ વહમી વિદાય જેવું છે સાહેબ. ભગવાન આવી દુર્ઘટના કોઈના નસીબમાં ના મોકલે. મારે તો એની મમ્મી દીકરી તુલ્ય હતી. ગૌસ્વામી પરિવાર મારો પરિવાર જ હતો. હવે વધારે કોઈ શબ્દો નથી આ કહેવા માટે, કોઈ શબ્દો પૂછતા નથી સાહેબ. ભગવાન આવી દુર્ઘટના કોઈની સાથે ના કરે. ખુદા તારી કસોટીની પ્રસાદ સારી નથી હોતી, જે હોય છે સારા એની દશા સારી નથી હોતી. બહુ અન્યાય છે કુદરતના ઘેર. ન્યાય જેવું મને કશું જણાતું નથી, એક ગઢવી તરીકે કહું છું.
જે જે રીતે વાત કરવામાં આવે તો આપણે સ્પષ્ટપણે જોયું છે કે એક ગોસ્વામી પરિવાર જેમણે પોતાનો એકનો એક દીકરો ગુમાવ્યો છે તે ક્યાંક પોતાનો બોલ પણ બોલી નથી શકતા, એ પોતાની લાગણી પણ વ્યક્ત કરવા માટે તૈયાર નથી કે મારે બોલવું તો બોલવું શું. અત્યારે અમારો એકનો એક દીકરો જે લંડન પોતાના અભ્યાસ અર્થે ગયો હતો, પોતાના સપના સાકાર કરવા માટે ગયો હતો અને હાલમાં જ્યારે એ સમાચાર સામે આવે કે એ તમારો એકનો એક દીકરો નથી રહ્યો, ત્યારે તેના માતા પિતાની કેવી હાલત હશે. અત્યંત શોકભર્યો માહોલ જે છે તે મહેસાણાના આ ખેરવામાં જોવા મળી રહ્યો છે, એ ગોસ્વામી પરિવારમાં જોવા મળી રહ્યો છે અને એ તેના માતા પિતા એક જ્યારે રાહ જોઈને બેઠા હશે કે મારો દીકરો જ્યારે લંડનથી પાછો આવશે, પોતાના સપના સાકાર કરીને પાછો આવશે, અમે બધાને કહીશું કે અમારો દીકરો લંડનથી અભ્યાસ કરીને આવ્યો છે. પરંતુ તેના બદલે જ્યારે એવા સમાચાર સામે આવ્યા કે હવે હવે તમારો દીકરો જે છે તે આ દુનિયામાં જ નથી, એ લાગણી જ્યારે એક માતા પિતાને થાય એ કદાચ આપણે તેનો અનુભવ પણ ન કરી શકીએ, એટલા હદ સુધી શોકનો માહોલ જોવા મળતો હોય છે. તો સતત અમે તમને આ અપડેટ્સ આપતા રહીશું આ મુદ્દાને લઈને. અને બીજી બાજુ જો તમે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.